નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ઇંગ્લિશમાં let's read મોરમાં unit one don't be stupid ભણીશું. તો અહીંયા સરસ મજાની એક વાર્તા છે જેનું વાંચન કરીશું આપણે. There was a lake in a forest where lived three big fishes. તો જંગલમાં એક સરોવર હતું જેમાં ત્રણ મોટી માછલીઓ રહેતી હતી. They were called Clever, Lazy and Stupid. તેમના નામ હતા ક્લેવર, લેઝી અને સ્ટુપિડ એટલે કે મૂર્ખ. They were friends. તેઓ બહેનપણીઓ હતી. વન ડે, એક દિવસ, Clever heard some people talking by the side of next to the lake. તો તેમાં એક દિવસ ક્લેવરે કેટલાક લોકોને સરોવરની બાજુમાં વાતો કરતા સાંભળ્યા. They were saying, તેઓ કહેતા હતા, This lake is full of good fish. આ સરોવર સારી જાતની માછલીઓથી ભરેલું છે. We shall come tomorrow with a big net and catch all the fish. તો આપણે કાલે મોટી જાળ લઈને આવીશું અને બધી માછલીઓને પકડી લઈશું. Clever said said himself. ક્લેવરે પોતાની જાતને કહ્યું અથવા તો મનમાં કહ્યું, I must tell my friend what I have heard. મેં જે કંઈ સાંભળ્યું છે તે મારી મારી બહેનપણીઓને કહેવું જોઈએ. Our lives are in danger, in fear of being killed. આપણું જીવન જોખમમાં છે. In fear of being killed, તેઓ આપણને મારી નાખશે. We must go for go far away, at a long distance from here. તો આપણે અહીંથી દૂર ચાલ્યા જવું જોઈએ. એટ અ લોંગ ડિસ્ટન્સ, દૂરના સ્થળે એમ. Will Clever tell this to his friend? શું ક્લેવર તેની બહેનપણીને કહેશે? So Clever went to Lazy and Stupid and told them. તેથી ક્લેવરે લેઝી અને સ્ટુપિડ પાસે જઈ અને કહ્યું, my dear friends, વહાલી મિત્રો, we have to leave this lake. આપણે આ સરોવર છોડી જવું પડશે. There are some bad men who are planning to catch us. કેટલાક દુષ્ટ માણસો આપણને પકડી લેવાની યોજના કરી રહ્યા છે. We have got to away quickly. Quickly એટલે ઝડપથી. આપણે અહીંથી ઝડપથી ચાલ્યા જવું જોઈએ. Now do you think Clever's friend will leave the place? શું તમને લાગે છે કે ક્લેવરની બહેનપણીઓ આ સ્થળ છોડીને જશે? તો જોઈએ આગળ. બટ લેઝી સેડ, પરંતુ લેઝી એટલે શું કે આળસુ કહેવાય, પણ લેઝીએ કહ્યું, I have lived here for long and don't want to leave this place. હું અહીં ઘણા સમયથી રહું છું અને આ સ્થળ છોડીને જવા માગતી નથી. Don't worry, કોઈ ચિંતા નહીં. I will be safe here. હું અહીં સુરક્ષિત રહીશ. And Stupid said, અને સ્ટુપિડે કહ્યું, Big men always make big plans. મોટા માણસો કરે મોટી યોજનાઓ. But what they say they never do. પણ કહે છે તે કદી કરતા નથી. They talk and talk of this and that. તેઓ આ અને આ તેની વાર્તા કર્યા જ કરે. But what they say they never do. પણ જે તે કહે તે કદી તે કરતા નથી. When Clever heard his friends talk in this way, ક્લેવરે જ્યારે તેની બહેનપણીઓની આ રીતે વાત કરતી સાંભળી, he became very sad. તે બહુ દુઃખી થઈ ગઈ. He said, તેણીએ કહ્યું, My dear friends, મારી વાલી સખીઓ, I don't want your friendship to come to an end. પ્રિય સખીઓ, આપણી મૈત્રીનો આમ અંત આવે તેમ હું ઈચ્છતી નથી. So let us all leave this lake as soon as possible. તેથી બને તેટલી વહેલી તકે આપણે આ સરોવર છોડીને જતા રહીએ. We can swim to the sea. આપણે તરીને દરિયામાં જઈ શકીએ. We shall be safe there. આપણે ત્યાં સુરક્ષિત રહીશું. બટ, પરંતુ, Lazy and Stupid did not want to leave the lake. પણ લેઝી અને સ્ટુપિડ સરોવર છોડી જવા માટે તૈયાર ન હતી. So Clever said goodbye to them and swam away. તેથી ક્લેવરે તેમને આવજો કહ્યું અને તરતી તરતી ચાલી ગઈ. નેક્સ્ટ મોર્નિંગ, બીજી સવારે, the men came with big nets and caught all the fish. બીજી સવારે માણસો મોટી જાળ લઈને આવ્યા અને બધી માછલીઓને પકડી લીધી. When Lazy was caught, he is very still without movement. Lazy પકડાઈ ત્યારે તે સ્થિર પડી રહી. After all, he was lazy but not stupid. છેવટે તો તે આળસુ હતી પણ મૂર્ખ તો નહોતી જ. He did not move at all. તે જરાય હલી નહીં. When the men saw him, જ્યારે માણસે જોયું, they thought he him to be dead. તેમને લાગ્યું તે મરી ગઈ હશે. So they took him out of the net, removed from, તેમણે તેને જાળીમાંથી બહાર કાઢી નાખી, and throw away on the sand, અને રેતીમાં ફેંકી દીધી. When nobody was looking at him, જ્યારે તેના પર કોઈની નજર નહોતી, Lazy slipped back, went into water and was safe safe not in danger. જ્યારે કોઈની નજર નહોતી ત્યારે લેઝી પાછી ધીમેથી પાણીમાં સરકી ગઈ અને સુરક્ષિત રહી. What would happen to Stupid? હવે સ્ટુપિડ માછલીનું શું થયું હશે, વિચારો. તો અહીંયા છે કે when Stupid was caught, જ્યારે સ્ટુપિડ પકડાઈ ગઈ, he went to trying to get out of the net. Stupid પકડાઈ ત્યારે તે જાળીમાંથી છૂટવાનો પ્રયત્ન કરતી હતી. The men laughed and said, માણસો હસી પડ્યા અને કહ્યું, We will get a lot of money when we sell this one. આપણે આને વેચીશું ત્યારે આપણને ખૂબ પૈસા મળશે. That is the way Stupid lost his life. આ રીતે સ્ટુપિડે તેની જિંદગી ગુમાવી. અહીંયા વાર્તાને આધારે એક્સરસાઇઝ છે. Question one, select the correct answer. તો સાચો આન્સર તમારે સિલેક્ટ કરવાનો છે ઓપ્શનમાંથી. પ્રથમ છે, When I reached the hall hall it was full. The underline word means, જે નીચે it was full એનો મતલબ શું થશે? A, all the seats were occupied. B, all people in the hall were full. C, some people were standing in the hall. તો સાચો આન્સર આવશે option A, all the seats are occupied. Question two, both the children looked alike. Here alike means people like children, similar, different. તો આવશે similar, option B. Question three, policeman says, "Baby, why are you crying here?" The girl says, "I have lost my way at way to home. Could you please help me?" તો here the underline word means I have lost my way to home. એનો મતલબ શું થાય? The girl has forgotten her way. The girl has missed the bus. The girl was lost in a fair. તો આનો સાચો આન્સર આવશે option A, the girl has forgotten her way. Question two, collect the following statements, selecting the most appropriate alternatives. Question one, this is the story of three friends, three big men, three fishes. તો આવશે three fishes. Question two, Stupid lost his life because he followed a Clever's advice. He did not follow Clever's advice. કે he was caught in the net. તો આન્સર આવશે he was caught in the net. Three, word of Clever's friends made him happy, sad, made. તો આવશે sad. B, who said the following sentence? Write their names. તો નીચેના સેન્ટેન્સો કોણ કહેતું હતું તે તમારે લખવાનું છે. તો પ્રથમ સેન્ટેન્સ છે કે we will get a lot of money. તો આ વિધાન કોણ બોલતું હતું? તો man. Two, we shall come tomorrow with a big net. તો આમાં પણ આવશે man. Two, I will be safe. તો lazy. Three, sorry, four, what big men say they never do. તો stupid. Five, this lake is full of fish. તો મેન. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.